નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કેટલાય દિવસથી જળબંબાકાર ગુજરાત હવે ક્યાંક વાવાઝોડાની સંકટથી ઘેરાઈ ગયું છે. કચ્છ પર સંભવિત અસના વાવાઝોડાનું સંકટ, જેના વિશે આજે આપણે વાત કરી રહ્યા છીએ. આ પહેલું એવું વાવાઝોડું નથી કે જેનું સંકટ ગુજરાત પર મંડરાઈ રહ્યું હોય. એ પહેલા પણ જ્યારે પણ ભારે વરસાદ હોય, ભારે પવન ફૂંકાતો હોય, ત્યારે આ પ્રકારના અલગ અલગ વાવાઝોડા ગુજરાત પર આવતા હોય અને ગુજરાત પર આ સંકટ આપણને જોવા મળતું હોય. ત્યારે ફરી એક વખત છવ્વીસમી ઓગસ્ટે રાજ્યમાં પ્રવેશેલું ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. કેટલાય દિવસથી આપણે જોઈ રહ્યા છે કે કઈ રીતે સમગ્ર ગુજરાત રાજ્ય જે છે જળબંબાકાર જોવા મળી રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે હવે આ વાવાઝોડું, અસના વાવાઝોડું છે, કચ્છ પર આવી શકે છે. કચ્છ માટે આ સંકટ હોઈ શકે છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં તેની અસર કેટલી થઈ શકે છે તેના વિશે તો વાત કરીશું, પરંતુ તેની સાથે સાથે કચ્છમાં ગ્રાઉન્ડ ઝીરો પર કેવી સ્થિતિ છે અને વાવાઝોડાથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વધુ જોખમ ઊભું થઈ શકે છે તેને લઈને કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અત્યારે હાલ જોડાઈ ગયા છે મિલન ઠાકર છે, મારા લોકેશન હેડ છે સૌરાષ્ટ્રના. આપનું સ્વાગત છે કરંટ ટોપિકમાં.
જી જી પિનલ.
મિલનભાઈ, સૌથી પહેલા વાત કરીએ વાવાઝોડાના સંકટની કે જેના વિશે આપણે હવે સાંભળી રહ્યા છીએ અને કેટલા દિવસથી જે પ્રકારનો વરસાદ પડી રહ્યો છે. જ્યારે પણ આ પ્રકારનો વરસાદ હોય અને આટલો પવન ફૂંકાતો હોય ત્યારે આપણે ગુજરાત પર જોતા હોઈએ છીએ કે આ પ્રકારનું સંકટ આપણને જોવા મળતું હોય છે. ત્યારે ફરી એક વખત અને એમાં પણ ગુજરાતમાં પણ કચ્છની વાત કરીએ તો કચ્છ પર જે સંભવિત જે નામ છે અસના, અસના વાવાઝોડાનું સંકટ જોવા મળી રહ્યું છે. સૌથી પહેલા જે વાવાઝોડું છે અસના વાવાઝોડું જેનું નામ છે તેના વિશે જાણવા માંગીશું, શું છે આ વાવાઝોડું અને સાથે જ કચ્છના કયા વિસ્તારોમાં તેની અસર જોવા મળી શકે છે અને અત્યારે જ જે શરૂઆતી અસરો શું જોવા મળી રહી છે?
ચોક્કસ પિનલ, સૌ પ્રથમ વાવાઝોડાના નામ વિશેની વાત જણાવીશ. અસના વાવાઝોડું છે એ આ વખતે આ નામને પાકિસ્તાને પાડ્યું છે, અસના નામ આપ્યું છે. ભારત, શ્રીલંકા, પાકિસ્તાન, ઓમાન સહિત અનેક જે વિવિધ દેશો છે, ખાસ કરીને જે અરબી સમુદ્રની અંદર જે વાવાઝોડા સર્જાતા હોય છે કે બંગાળની ખાડીની અંદર જ્યારે વાવાઝોડું સર્જાતું હોય છે, તો આ વાવાઝોડાઓને લઈ અને આ તમામ જે ખાસ કરીને સૌથી વધુ મેં આપને જણાવ્યું તેમ જે દેશો છે તેમને પ્રભાવિત કરતા હોય છે. એટલે આ તમામે તમામ જે દેશોનું જે સમૂહ છે તેમના દ્વારા જે વન બાય વન નામો આપવામાં આવતા હોય છે. અગાઉની જ વાત કરીએ આપણે તો આ અગાઉ બિપરજોય વાવાઝોડું છે, આ ઉપરાંત અનેક એવા નામો કે જે નામો ક્યાંક ને ક્યાંક આપણે કોઈ દિવસ સાંભળ્યા ન હોય, આ પ્રકારના નામો છે એ જોવા મળતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વાવાઝોડાની તીવ્રતા તથા વાવાઝોડાનો ઘેરાવો હોય કે પછી વાવાઝોડાના કઈ પ્રકારના સંકેતો છે તેમના આધારે જે તે દેશ છે એ આ નામોને પાડતું હોય છે. આ તો મેં નામની વાત કરીએ, હવે અસનાની થોડી વાત કરીએ આપણે. અસના વાવાઝોડું જે ડીપ ડિપ્રેશનમાં જે સર્જાયું હતું અરબી સમુદ્રની અંદર, અને આ ડીપ ડિપ્રેશન છે એ ધીરે ધીરે વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કર્યું. આ જ વાવાઝોડાને કારણે હવે પરિસ્થિતિ એ સર્જાઈ છે કે જે સૌરાષ્ટ્ર અને કચ્છ, ખાસ કરીને કચ્છની વાત ખાસ એટલા માટે કરીએ કારણ કે કચ્છની ઉપરથી આ વાવાઝોડું છે એ પસાર થવાનું હતું. કચ્છને સૌથી વધુ તેની ઇફેક્ટ થઈ શકે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને એમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, તે મોરબી કે નવલખી બંદર, આ તમામે તમામ જે બંદરીય વિસ્તારો છે તેમને આ વધુ અસર કરે. ખાસ કરીને આ વાવાઝોડાની તીવ્રતાની જો વાત કરીએ આપણે તો પચાસ થી સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે, વાવાઝોડું પસાર થાય ત્યારબાદની જે ઘટનાક્રમ છે. ખાસ મહત્વની વાત આપને જણાવીશ કે આજે સાંજે ચાર કલાક સુધી નો સમયગાળો ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. સાંજે ચાર વાગ્યા સુધી તમામ લોકો જે સૌરાષ્ટ્ર અને કચ્છમાં, ખાસ કરીને કચ્છની અંદર જે રહેતા લોકો છે તેઓ પોતાના બિનજરૂરી ઘરની બહાર નીકળવાનું ટાળે, કારણ કે ચાર વાગ્યાનો સુધીનો સમય છે એ વાવાઝોડાની તીવ્ર અસરો જોવા મળી શકે છે. આ પ્રકારનું હવામાન વિભાગે પણ આદેશ કર્યો છે અને તેમના અનુસંધાને કચ્છના કલેક્ટર અમિત અરોરા છે તેમણે લોકોને પણ અપીલ કરી છે, ન માત્ર કચ્છ જ પરંતુ આ વાવાઝોડાનો જે અસરો છે એ સમગ્ર રાજ્યની અંદર પણ જોવા મળી શકે છે. કારણ કે વાવાઝોડાની જે, ભલે વાવાઝોડું સીધું આપણને હિટ નથી કરવાનું અથવા તો હિટ નથી કરતું, પરંતુ આ વાવાઝોડાનો જે ઘેરાવો છે અને એ વાવાઝોડાની જે આડ અસરો જે કહી શકાય, આપણી ભાષામાં આડ અસર કહીએ તો ભારે પવન ફૂંકાવા, ભારે વરસાદ પડવો, આ પ્રકારની જે સંભાવનાઓ છે એ અત્યારે જોવા મળી રહી છે. અત્યારની હું આપને વાત જણાવીશ, હું અત્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છું. દેવભૂમિ દ્વારકાની અંદર માહોલ આખો ગોરંભાયેલો છે. દરિયો પણ એક પ્રકારે અલગ કરંટ જોવા મળી રહ્યો છે દરિયા દરિયાની અંદર, સાથે સાથે પવનની ગતિમાં પણ અસામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. મતલબ ક્યાંક ને ક્યાંક જે વાવાઝોડું પસાર થવાનું હોય છે અથવા તો વાવાઝોડું જયારે ઉદ્ભવતું હોય છે અને તેમની જે અસરો છે, આ અસરો અત્યારે સૌરાષ્ટ્રના સાગર કાંઠાના વિસ્તારમાં જોઈ શકાય છે.
જી બિલકુલ. હવે મિલન, અત્યારે જયારે વાત કરી રહ્યા છે વાવાઝોડાની, આપણે વાત કરી કે પાકિસ્તાને પાડેલું આ નામ છે, શું ત્યાં પણ તેની કોઈ અસર જોવા મળી શકે છે? ત્યાં કેટલી અસર જોવા મળશે? અને હવે જે રૂટની વાત કરીએ, રસ્તા વેની વાત કરીએ, તો આ જે વાવાઝોડું છે તેની શરૂઆત ક્યાંથી થશે અને કયા વિસ્તારોને ગભરોડશે અને ત્યારબાદ ક્યાં જઈને અટકી શકે છે, શું માહિતી મળી રહી છે તેને લઈને?
ચોક્કસ પિનલ, સૌથી વધુ અસર આ વાવાઝોડાની કચ્છમાં, ખાસ કરીને નલિયા, અબડાસા, માંડવી, મુન્દ્રા સહિતના જે વિસ્તારો છે તેમજ ભુજને પણ સમાવેશ કરી શકાય છે.
હમ
પરંતુ આ જે વિસ્તારો છે ત્યાં સૌથી વધુ તેમની અસરો જો જોવા મળી શકે છે. વાવાઝોડાના કારણે કાચા મકાનોમાં નુકસાન થઈ શકે છે, પડી શકે છે. આ પ્રકારની પણ એક સંભાવનાઓ જોવા મળી રહી છે. તો તેમને જ લઈને જિલ્લા કલેક્ટર કચ્છ તેમના દ્વારા લોકોને સલામત રીતના સલામત સ્થળે ખસી જવા માટેની અપીલ કરી છે. તંત્ર દ્વારા પણ અનેક જે કહી શકાય લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે ને એક પ્રકારે કહી શકાય કે જે કાચા મકાનોની અંદર રહેતા લોકો છે તેવા લોકોને શેલ્ટર હોમમાં રાખવાની વ્યવસ્થા કરી છે. ન માત્ર વ્યવસ્થા જ કરી છે પરંતુ તેમાં રહેવાની તથા જમવાની બધી વ્યવસ્થાઓ ત્યાં કરવામાં આવી છે. આ ઉપરાંતની જો વાત કરીએ આપણે તો બિનજરૂરી વાહન વ્યવહાર ન થાય તે માટે તમામ લોકોને એક અપીલ પણ કરવામાં આવી છે કે ઘરની અંદર રહે, વાવાઝોડાની જે ભયાનકતા છે તેમનું ક્યાંક ને ક્યાંક ભોગ ન બને આ માટે થઈ અને જે તંત્ર દ્વારા જે અત્યારે એક પ્રકારની અપીલ તો કરાઈ છે, સાથે સાથે ત્રણસો જેટલા જે ગામો છે, કચ્છની જ વાત કરીશ આપણે, કચ્છના લગભગ ત્રણસો જેટલા ગામોની અંદર વીજ પુરવઠાને પણ ઠપ કરવામાં આવ્યો છે. એક પ્રકારે કહી શકાય કે બંધ કરવામાં આવ્યો છે. એટલા માટે બંધ કરવામાં આવ્યો છે કે ભારે પવનના કારણે જો વીજળી ચાલુ હોય છે તો આવા તબક્કે ક્યાંક ને ક્યાંક લોકોને શોર્ટ સર્કિટ અથવા તો કોઈ પણ થાંભલા પડવાના, કારણ કે અત્યારે ઝાડવા કે થાંભલા પડવાની સૌથી વધુ ભારે પવન ફૂંકાવાના કારણે અસરો થતી હોય છે. તો આવા તબક્કે આ અસરોને વધુ ન ઘેરી બનાવી તે માટે થઈ અને સમય સૂચકતા વાપરી અને વીજ પુરવઠાને પણ બંધ કરવામાં આવ્યો છે. જો વાવાઝોડું શાંતિપૂર્ણ રીતના જે કહી શકાય કે વાવાઝોડાની અસરો નહિવત પ્રમાણમાં રહે છે તો આવા તબક્કે સાંજ પડતાની સાથે જ આ વીજ પુરવઠાને પુનઃ કાર્યરત કરી દેવામાં આવશે. મતલબ ક્યાંક ને ક્યાંક તંત્ર દ્વારા તો અત્યારે તમામ જે તૈયારીઓ કરી લેવામાં આવી છે. સાથે સાથે વાવાઝોડાની વાત આપને કરીશ કે અસના વાવાઝોડું છે એ એમના જે રૂટ જે હવામાન વિભાગે જે રૂટ આપ્યો છે કે કચ્છમાંથી તે પસાર થઈ અને આગળ તે પાકિસ્તાન તરફ જાય છે, ઓમાન તરફ જાય છે, ઓમાનના દરિયામાં આગળ વધે છે. પરંતુ પિનલ, મહત્વની વાત એ છે કે ખૂબ જ જે કહી શકાય કે ક્ષણિક વાવાઝોડું પોતાનું કલર બતાવવાનું હોય. આ કદાચ પ્રથમ એવું વાવાઝોડું હશે કે જે વાવાઝોડું બહુ જ વહેલું સમી જવાનું છે. લગભગ આવતીકાલે સુધીમાં તો વાવાઝોડાનું કોઈ અસ્તિત્વ નહીં હોય, આ પ્રકારનું એક અનુમાન છે હવામાન વિભાગ દ્વારા લગાવવામાં આવી રહ્યું છે. જોકે વાવાઝોડું
એટલે તે જે પણ અસર છે એ આજે જોવા મળી શકે છે.
હાજર જી આજે સાંજે ચાર કલાક સુધી મેં આપને જણાવ્યું તેમ જે પૂર્વાનુમાન કરવામાં આવી રહ્યું છે. જોકે વાવાઝોડું છે તે ગમે તે દિશામાં જઈ શકે, આગળ વધી શકે અને કદાચ એકને એક જગ્યાએ સ્થિર પણ થઈ શકે, પરંતુ અત્યારે જે ગતિથી વાવાઝોડું આગળ વધી રહ્યું છે એવું પણ અત્યારે સમાચાર.
તો ત્યાંથી લોકો લોકોનું સ્થળાંતર કરી દેવામાં આવ્યું છે, જે તે જગ્યા પર વધુ તેની અસર જોવા મળી શકે છે. જેમ કે આપણે વાત કરી નલિયા છે, અબડાસા છે, ત્યાં બધા જ વિસ્તારોમાં તેની વધુ અસર જોવા મળી શકે છે. પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયા કિનારાના અમુક વિસ્તારો હશે ત્યાં પણ વધુ અસર જોવા મળી શકે છે. તો શું લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાંથી?
ચોક્કસ અત્યારના તબક્કે મેં આપને જણાવ્યું તેમ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ઘણા લોકો છે વાવાઝોડાની પરિસ્થિતિની અંદર પણ પોતાનું ઘર નથી છોડવા માંગતા, તો આવા લોકોને સાવચેત કરવાનું પણ તંત્ર એ કામ કરી રહી છે.
હમ
સાથે સાથે મેં આપને જણાવ્યું તેમ વાવાઝોડું છે હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે. મતલબ સીધું હિટ નહીં કરે, કચ્છને પણ હિટ નહીં કરે એવી એક અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ સાંજે ચાર વાગ્યા સુધી ખૂબ જ એલર્ટ રહેવું જરૂરી છે. લોકોએ પણ એલર્ટ રહેવું, કારણ કે વાવાઝોડું ભલે ચાલ્યું જાય છે પરંતુ તેના જે ભારે પવન છે એ ફૂંકાશે, ભારે વરસાદ પણ પડે, આ સંભાવનાઓ છે. તો એમને લઈને લોકોએ સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે.
જી મિલન, હવે વાત આપણે જે કરી રહ્યા છે જે વાવાઝોડાની, વાવાઝોડાની સાથે સાથે વરસાદ કેવો રહી શકે છે? કારણ કે પહેલેથી જ આપણે જોઈ રહ્યા છે કે સૌરાષ્ટ્રમાં એટલો વરસાદ છે, કચ્છમાં પણ આપણે વરસાદ જોયું, પહેલા મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત ને પછી હવે કચ્છમાં જે પ્રકારનો વરસાદ જોવા મળી રહ્યો છે. એક તરફ વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે, એની સાથે સાથે આ વાવાઝોડાની આગાહી. તો જે સમયે વરસાદ એટલે જે સમયે આ વાવાઝોડું છે આજના દિવસે આજના દિવસે વરસાદની શું સ્થિતિ ત્યાં જોવા મળી રહી છે?
ચોક્કસ પિનલ, જો છેલ્લા કેટલાક દિવસોની વાત કરીએ, આમ જોઈએ તો છેલ્લા એક સપ્તાહથી જ વાત કરીએ આપણે તો છેલ્લા એક સપ્તાહ દરમિયાન લગભગ સૌરાષ્ટ્ર, આમાં સૌરાષ્ટ્રના લગભગ વિસ્તારોને વરસાદે કવર કર્યો છે અને આ વખતે વરસાદની પેટર્ન જે છે એ પણ કઈ પ્રકારની છે કે જ્યાં પડે છે ત્યાં એકી સાથે સાંભેલા ધારે કે આ ફાટ્યું હોય આ પ્રકારે વરસાદ પડે છે. રાજકોટની વાત હોય કે પછી જામનગરની વાત હોય, જામ ખંભાળિયાની વાત હોય, દ્વારકાની વાત હોય કે પછી આજે કચ્છના મુન્દ્રાની માંડવીની આપણે વાત કરીએ, ત્યાં પણ મોટી માત્રાની અંદર વરસાદ પડ્યો છે. મતલબ જ્યાં વરસાદ પડે છે ત્યાં જે ચારે તરફ જળ હી જળ નો દ્રશ્યો છે એ લોકોને જોવા મળતા હોય, આ પ્રકારની પરિસ્થિતિ છે. આજની જો વાત આપણે કરીશ તો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહી છે એ વરસાદ આમ તો સામાન્ય રીતના અન્ય જો જોવા જઈએ આજે તો કચ્છને તથા દ્વારકા, જામનગર સહિતના જે વિસ્તારો જે છે તેને બાદ કરતા લગભગ જે રાજકોટ છે કે પછી અન્ય જે શહેરો છે ત્યાં આજે સૂર્યનારાયણ દેવે પણ જે દર્શન દીધા છે. પરંતુ હજુ જે આવતા ચોવીસ કલાક ભારે વરસાદ ખાસ કરીને વાવાઝોડાના કારણે તેની ઇફેક્ટના કારણે પડી શકે. ખાસ કરીને તટીય વિસ્તાર છે, કચ્છ છે, ગીર ગીર સોમનાથ જિલ્લો છે, દ્વારકા જિલ્લો છે, જામનગર જિલ્લો છે, ત્યાં ભારે વરસાદ પડે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે.
જી, એની સાથે સાથે હવે વાત જ્યારે આપણે તંત્રની તૈયારીને લઈને કરીએ તો શું આ પ્રકારના વાવાઝોડાને હવે પણ હજી, જેમ કે ગઈકાલ સુધી વાત કરીએ તો ક્યાંક એનડીઆરએફની ટીમને પણ તૈયાર રાખવામાં આવી હતી, વડોદરાની વાત કરીએ ત્યાં તો સેના, આર્મીની જે સેના છે તેની પણ મદદ લેવાની જરૂરિયાત પડી હતી. અત્યારની સ્થિતિને જોતા કેવા પ્રકારની તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે? શું જે ટીમ છે, એનડીઆરએફની ટીમ હોય કે પછી અન્ય આર્મી ટીમ હોય, એમને પણ તૈનાત કરવાની જરૂરિયાત પડી છે કે પછી આ જે વાવાઝોડું છે એ બહુ ઓછા સમય સુધી કદાચ રહેશે તો ક્યાંક એટલી વધારે ચિંતા કરવાની જરૂરિયાત ન લાગતી હોય, પરંતુ છતાં પણ કઈ કઈ ટીમોને બોલાવવામાં આવી છે?
ચોક્કસ પિનલ, આપને જણાવી દઉં કે જ્યારથી વરસાદ શરૂ થયો છે, સૌરાષ્ટ્રની ખાસ કરીને વાત કરીશ આપને કે સૌરાષ્ટ્રમાં જેમ જેમ વરસાદ જેમ જેમ જ્યાં જ્યાં પડતો જાય છે ત્યાં ત્યાં જે એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમને ખડે પગે રાખવામાં આવી હતી. છેલ્લે જો વાત કરીએ તો જન્માષ્ટમીના સમયગાળા દરમિયાન રાજકોટ, સાતમ આઠમના તહેવાર દરમિયાન રાજકોટ, ત્યારબાદ જામનગર, ત્યારબાદ જામખંભાળિયા અને દ્વારકા. આઠમના તહેવારને લઈ અને દ્વારકાની અંદર મોટી સંખ્યાની અંદર કૃષ્ણ ભક્તો પણ ઉમટ્યા હતા. પરંતુ આ જે ક્યાંક ને ક્યાંક જે માત્રાની અંદર વરસાદ પડ્યો હતો, એકી સાથે વીસ વીસ ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે, તો સ્વાભાવિક છે કે લોકો ક્યાંક ને ક્યાંક એક ને એક જગ્યાએ ફસાઈ જતા હોય છે. યાત્રિકો છે કે પ્રવાસીઓ છે, આ તમામ લોકો ફસાયેલા હતા અને ખાસ કરીને હાઈવે બંધ થયા હતા. જે ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને જામનગરને જોડતા મુખ્ય માર્ગો ઉપર પાણી ફરી વળેલા. આવા તબક્કે હજુ જો વરસાદ પડે છે તો ચોક્કસ લોકોને ક્યાંક ને ક્યાંક એક સલામત સ્થળે ખસેડવા પડે. આ તમામે તમામ જે પરિસ્થિતિઓને ધ્યાને રાખતા પહેલેથી જ એનડીઆરએફ, એસડીઆરએફ ની ટીમને તો સ્ટેન્ડ બાય રાખવામાં જ આવી હતી. સાથે સાથે વધુ જો વરસાદ પડે છે તો આવા સંજોગોની અંદર આર્મીની મદદ લેવા સુધીની પણ રાજ્ય સરકારની તૈયારી હતી. અને ખાસ કરીને વાત કરીએ સ્થાનિક તંત્રની, તો સ્થાનિક તંત્રના તમામે તમામ અધિકારીઓ, કર્મચારીઓની રજા કેન્સલ કરી અને એક પ્રકારે કહી શકાય કે તેઓ કોઈ પણ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તેઓ એક્ટિવ રહે આ પ્રકારની જે તૈયારી સરકાર દ્વારા રાખવામાં આવી હતી.
હમ
ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી જે ગઈકાલે જામનગર ના જામખંભાળિયામાં આવ્યા હતા, જામનગર આવ્યા હતા, તેમણે હવાઈ નિરીક્ષણ કર્યું. મતલબ ક્યાંક ને ક્યાંક સરકાર પોતે એક્ટિવ મોડમાં છે અને ઓછામાં ઓછું જે નુકસાન થાય વરસાદના કારણે આ પ્રકારે અને લોકોને વધુમાં વધુ જે જે જરૂરિયાત લોકો છે તેમને મદદ પહોંચે આ પ્રકારની એક પદ્ધતિમાં સરકાર જો લાગી છે તેવું ચોક્કસ લાગે છે.
જી મિલન, ખાસ કરીને આપણે અબડાસા, માંડવી અને લખપત આ તાલુકાઓની વાત કરીએ તો ત્યાં આ વાવાઝોડાની અસર થઈ શકે છે તેવું જાણવા મળી રહ્યું છે. એ વિસ્તારોમાં શું તૈયારીઓ છે, ખાસ અબડાસા, માંડવી અને લખપત તાલુકામાં?
ચોક્કસ આપને જણાવી દઉં કે કચ્છનો આ ભૌગોલિક રીતના જોવા જઈએ તો કચ્છના અબડાસા, માંડવી, લખપત આ જે વિસ્તારો છે, આ વિસ્તારની અંદર જે ત્યાંના સ્થાનિક લોકોની જો વાત કરીએ તો એ લોકો એક કાચા મકાનમાં રહેતા હોય છે. ત્યાં જે જે છૂટાછવાયા ગામડાઓ પણ ઘણા બધા આવેલા છે આ પંથકની અંદર. તો આવા તબક્કે આ તમામ લોકોને એક જાગૃત કરવા માટે ખાસ કરીને જે વાવાઝોડાની સંભવ સૌથી વધુ અસર છે એ ત્યાં થઈ શકે છે. અત્યારની તમને વાત જણાવીશ કે કચ્છના કોઈ એક ગામડાની અંદર ભારે વરસાદ પડવાના કારણે જે લોકોને ક્યાંક ને ક્યાંક એક ગામ સંપર્ક વિહોણું બન્યું છે, આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. અત્યારની તો આપને વાત જણાવીશ કે દેવભૂમિ દ્વારકાની અંદર પણ અત્યારે વરસાદ શરૂ થઈ ચુક્યો છે. મતલબ જે વાવાઝોડાની અસરો છે એ જો દેવભૂમિ દ્વારકાની અંદર જો આટલી જોવા મળતી હોય તો કચ્છમાંથી તો ત્યાંથી પસાર થવાનું હતું વાવાઝોડું, તો સીધો અર્થ એ થાય છે કે ત્યાં તેમની સવિશેષ અસર પડવાની છે. તો આવા તબક્કે જે વાવાઝોડાના કારણે ઓછી કેઝ્યુઅલિટી થાય, કોઈ પણ પ્રકારનું જાનમાલનું નુકસાન ન થાય તે માટે થઈ અને તાત્કાલિક અસરથી ત્યાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. જે શેલ્ટર હોમની અંદર લોકોને ખસેડવામાં આવ્યા છે અને તાત્કાલિક જ અસરથી જે કહી શકાય કે મેં આપને જણાવ્યું તેમ આ વિસ્તારના વીજ પુરવઠાને સ્થગિત કરી અને વાવાઝોડા દરમિયાન ઓછામાં ઓછું નુકસાન થાય આ પ્રકારની જે પોલિસીમાં સરકાર ગઈ છે. જી
જી મિલન, તેની સાથે જ આપણે કચ્છ પર આ કોઈ પ્રથમ એવું વાવાઝોડું નથી કે જે પ્રથમ એવું કોઈ સંકટ નથી કે જે આવ્યું હોય. શું લાગે છે, આપણે પહેલા કયા વાવાઝોડાની સાથે આ અસના વાવાઝોડાની તુલના કરી શકીએ છીએ?
ચોક્કસ, આમ જુઓ તો ઘણા બધા વાવાઝોડાઓ આપણે જોયા છે, તોકતે હોય કે પછી બિપરજોય હોય કે પછી અન્ય ઘણા બધા વાવાઝોડાઓ, પરંતુ છેલ્લે જે વાવાઝોડું આવેલું હતું ગયા વર્ષે આવેલું હતું, આ વાવાઝોડાનું મેં પોતે લાઈવ કવરેજ કરેલું હતું. મને ખ્યાલ છે પોરબંદર બિપરજોય જે વાવાઝોડું પોરબંદર.
કદાચ આપને ખ્યાલ હોય મિલનભાઈ, મિલનજી, આપણે લાઈવ કનેક્ટ થયા હતા અને કેટલો પવન એ સમય ફૂંકાઈ રહ્યો હતો કે આપ કદાચ ઊભા પણ નતા રહી શકતા, એ પ્રકારનો પવન એ સમય ફૂંકાઈ રહ્યો હતો જ્યારે આપણે ત્યારે લાઈવ કર્યું હતું.
જી જી પિનલ, જે વાવાઝોડાનું આ એક જે કવરેજ કરવું એ પણ એક એક પ્રકારનો એક રોમાંચ છે, કારણ કે જ્યાં કોઈ નથી જઈ શકતું ત્યાં મીડિયાએ જવાનું છે અને મીડિયાએ સમગ્ર દુનિયા સમક્ષ સાચી પરિસ્થિતિ મૂકવાની છે કે કઈ પ્રકારની ભયાનક સ્થિતિમાં જે વાવાઝોડાનું સ્વરૂપ છે, કેટલું જોરદાર છે, કેટલું તીવ્ર છે, અને આ જ બતાવવાનો ક્યાંક ને ક્યાંક મીડિયાના દરેક કર્મીનો આ એક પ્રયત્ન હોય છે. ગયા વાવાઝોડાની જો વાત કરીશ આપને તો એ વાવાઝોડું જ્યારે પોરબંદરમાં હતું અને પોરબંદરથી એ વાવાઝોડું કચ્છમાં કેન્દ્રિત થયું હતું અને એ વેળાએ પોરબંદરથી છેક કચ્છ સુધી અમે કવરેજ માટે ગયા હતા અને એ વાવાઝોડાનું જે કવરેજ જે કર્યું અને એ જે અનુભૂતિ કરી હતી કે ના, વાવાઝોડું ખરેખર શા માટે વાવાઝોડું કહેવાય છે એ પણ ક્યાંક ને ક્યાંક ખબર પડી, કારણ કે એ જે પવનની ગતિ અસામાન્ય, લગભગ પાસઠ થી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતો હતો. અમારી જે ફોર વ્હીલ ગાડી હતી એ આખી ઊંચી નીચી થતી હોય, મતલબ ક્યાંક ને ક્યાંક જે વાવાઝોડાની ભયાનકતા છે, જે રૌદ્ર સ્વરૂપ છે એ જોવા મળ્યું હતું. અને ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ વખતે આ ભયાનકતા અને વાવાઝોડાની જે તીવ્રતા ન જોવા મળે તેવી પ્રભુને પ્રાર્થના કરીએ, કારણ કે વાવાઝોડું છે એ ક્યાંક ને ક્યાંક લોકોને નુકસાન કરે છે, ખાના ખરાબી સર્જે છે. આવા વાવાઝોડાના કારણે ઓછામાં ઓછું નુકસાન લોકોને, કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે ખૂબ જ જરૂરી છે.
જી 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 મિલન, ચોક્કસથી સરસ, આપે ખૂબ જ સારી એવી માહિતી કચ્છને લઈને અહીંયા આપી છે. હવે કેવા પ્રકારની આગાહી અત્યારે જોવા મળી રહી છે તેના વિશે જાણવા માટે મારી સાથે જોડાઈ ગયા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલજી. અંબાલાલ પટેલજી, આપનું સ્વાગત છે ગુજરાત ન્યૂઝમાં.
હા જી શિવાની,
જી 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 અંબાલાલજી, ખાસ કરીને જે પ્રકારે અત્યારે કચ્છ પર સંભવિત અસના વાવાઝોડાનું સંકટ જોવા મળી રહ્યું છે તેના વિશે તો વાત કરીએ, પરંતુ હાલમાં અત્યારે જે પ્રકારનો વરસાદ પડ્યો છે અને તેની સાથે જ આગામી દિવસોમાં વરસાદને લઈને શું આગાહી જોવા મળી રહી છે સમગ્ર ગુજરાતમાં?
સમગ્ર ગુજરાતમાં વરસાદ અંગે વાત જોઈએ તો આ વાવાઝોડું જે છે એ અનોખું વાવાઝોડું છે. લગભગ જમીનના ભાગોમાંથી દરિયાના ભાગોમાં જતું વાવાઝોડું એ એક આ ડીપ ડિપ્રેશન અને પ્રથમ કેટેગરીનું સાયક્લોન છે. જો કે આ સાયક્લોન જે છે એનાથી ગુજરાતવાસીઓમાં બહુ હરકત આવવાની શક્યતા નથી, કારણ કે આ વાવાઝોડામાં માત્ર હરકત આવે તો પવનની ગતિ અને ક્યાંક થોડો ઘણો વરસાદ આવી શકે એ. પરંતુ આ વાવાઝોડું જે છે એ દરિયામાં ઇમર્જ થઈને ત્યાર પછી તે કરાચીના માર્ગે થઈને ઓમાન તરફ જશે. પણ જેવું વાવાઝોડું દરિયામાં ઇમર્જ થયું તેવું આ પ્રથમ કેટેગરીનું વાવાઝોડું છે દરિયામાં, જમીનના માર્ગમાંથી દરિયામાં આવતું. અને આવા ઓગસ્ટ માસમાં વાવાઝોડા ઓછા થતા હોય છે, લગભગ જબરદસ્ત થતા હોય છે, કારણ કે વાવાઝોડા જે છે એ ઓક્ટોબર નવેમ્બરમાં થતા હોય છે, એપ્રિલથી જૂનમાં થતા હોય છે. એટલે આવી ઘટના જે છે ઓગણીસો ઓગસ્ટમાં થઈ હતી, પહેલા ઘણા ટાઈમ પહેલા થઈ હતી થઈ હતી. અડતાલીસ વર્ષે આ ઘટના થઈ છે. વાવાઝોડાનો ઘેરાવો લગભગ પાંચસો કિલોમીટરની ઝડપનો રહેશે, પાંચસો કિલોમીટરનો રહેશે. તેની ઝડપ લગભગ એંશી કિલોમીટરની આસપાસની રહેશે. ક્યારેક આજકાલના પવનમાં સો કિલોમીટર આસપાસ થવાની શક્યતા છે. પણ આ વાવાઝોડાના કારણે જેવું લગભગ પહેલી સપ્ટેમ્બર સુધી કચ્છના ભાગોમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અત્યારે હાલ તો ક્વચિત વરસાદ નહીં હોય, કચ્છના ભાગમાં કંઈ કંઈ હોય, પણ જામનગરના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વાતાવરણમાં એટલો બધો ફરક નહીં હોય. પરંતુ જેવું વાવાઝોડું દરિયામાં જશે ત્યારે તેને લગભગ ઘેરાવો પાંચસો કિલોમીટર જેવો છે. કે એની અસર જે છે એ છેક મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાંથી, એટલે કે દક્ષિણ અરબ સાગરમાં, દક્ષિણ ગુજરાતથી દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગ,
અંબાલાલજી, ક્યાં સુધી, કેટલા સમય સુધી રહેશે આ વાવાઝોડાની અસર, કેટલા સમય સુધી રહેશે?
આ વાવાઝોડાની અસર લગભગ ત્રીસમી સપ્ટેમ્બર પછી લગભગ એ ઓસરી જશે અને ત્રીસમી સપ્ટેમ્બરથી દરિયામાં સુધી હવે રહી શકે અને પછી ક્રાંતિના માર્ગે છે, પરંતુ તેના કારણે પવન ફૂંકાય છે અને આ પવનની ગતિમાંથી પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, જુનાગઢના ભાગો, રાજકોટ ભાગો, મોરબીના ભાગો, આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. ત્યાંમાંથી છૂટા પડેલા વાદળના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના ભાગો પર વરસાદ થવાની શક્યતા છે. એટલે આ વાવાઝોડાના કારણે હળવો વરસાદ થઈ છે થઈ શકે. પવનની ગતિ વાવાઝોડા વખતે પંચોતેરથી એંશી કિલોમીટર ઝડપ થઈ શકે, ક્યારેક આજકાલ સો કિલોમીટર ઝડપ થઈ શકે. સમુદ્રમાં પાસઠ થી સિત્તેર કિલોમીટર પવન ફૂંકાઈ શકે. દરિયા ખેડૂતોએ સાવધ રહેવું છે. એટલે આ વાવાઝોડાની ભયાનકતા જે છે એ દરિયામાં ઇમર્જ થયા પછી ઘટી જશે. ઓગણીસો સોતેરમાં વાવાઝોડું થયું હતું, અડતાલીસ વર્ષ પછી અનોખી ઘટના છે.
જી અંબાલાલજી, અમદાવાદમાં વરસાદ પડવાની શક્યતા ખરી આજ આજ અને કાલમાં અમદાવાદમાં વરસાદની કેટલી શક્યતા?
આ આ વાવાઝોડું જે છે એમાંથી છૂટા પડેલા વાદળના સમૂહના કારણે અમદાવાદમાં હજુ આજે અને કાલે કંઈક થોડા ઘણા વરસાદ વરસાદ થઈ શકે, પરંતુ વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે અમદાવાદમાં. કાલે અતિ ભારે.
જી જી
હજી
જી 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 અંબાલાલ પટેલજી, એટલે હવે અમદાવાદમાં વધુ વરસાદની શક્યતા ઓછી કહી શકાય છે અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની અસર હવે બે દિવસ જોવા મળશે.
જી, કચ્છ અને સૌરાષ્ટ્રમાં, કચ્છ ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગમાં, એમાં નલિયા ખાવડાના ભાગોમાં વરસાદની સ્થિતિ જોવા મળશે એક કે બે દિવસ સુધી. પહેલી સપ્ટેમ્બર સુધી વરસાદી વરસાદી ઝાપટા પડી શકે. અને આ વાવાઝોડાની જે અસર ખાસ તો પવનની ગતિ રહ્યા છે વધુ પડતી. જી,
જી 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 આ વાવાઝોડું કેટલું નુકસાન કરી શકે છે અંબાલાલજી?
આ વાવાઝોડું જે છે એ ભૂભાગમાંથી, જમીનના ભાગોમાંથી દરિયાના ભાગમાં જવાનું છે અને દરિયાના ભાગમાં આગળ થઈને કરાચીના ભાગમાં અને ઓમાન થશે. એટલે ખાસ કરીને પાકિસ્તાનના કરાચીના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ કરી શકે છે. બાકી આ વાવાઝોડાના કારણે પવનની ગતિ વધે એટલે ક્યાંક કાચા મકાનના સાપડા ઉપર અસર થાય અને કંઈક વરસાદ પડે પણ મોટી જાનહાનિની શક્યતા.
જી અંબાલાલજી, જી જી અંબાલાલજી, અને અહીંયા આપણી પાસે ઓછો છે, સમયની મર્યાદા છે, તો આ કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરવો પડશે. અંબાલાલજી, આપ મારી સાથે જોડાયા, હવામાનની જાણકારી આપે આપી તે બદલ આપનો આભાર. મિલનજી, ખાસ અમારી સાથે જોડાવા બદલ આપનો પણ ખૂબ આભાર.
Thank you.
કચ્છ વિશે અને વાવાઝોડા વિશેની સમગ્ર માહિતી આપે આ કાર્યક્રમમાં આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. તો આજે વાત કરી છે આપણે કચ્છ પર જે સંભવિત અસના વાવાઝોડાનું સંકટ છે જે ડીપ ડિપ્રેશન સર્જાઈ રહ્યું છે તેના કારણે આ જે વાવાઝોડું છે તે કચ્છમાં તેની અસર આજે જોવા મળશે અને સાંજે ચાર વાગ્યા સુધી સંભવિત તેની અસરો જોવા મળી શકે છે. એ સિવાય કયા કયા વિસ્તારોમાં વધુ અસર રહેશે અને વરસાદને લઈને પણ જે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તેઓ પણ આપણી સાથે જોડાયા. તેમણે જણાવ્યું છે કે અમદાવાદમાં હવે સામાન્ય વરસાદી ઝાપટા જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં બે દિવસ જેટલો વરસાદ જોવા મળશે. એની સાથે જ આ વાવાઝોડાની અસર પણ કેટલા સમય સુધી જોવા મળી શકે છે તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.